ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ગીતા અધ્યાય સોળ માનું દેવા અસુર સંપત્તિ ભાગ યોગ અધ્યાય સોળમો મતલબ કે વાંચી સંભળાવીએ છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, નિર્ભયતા, અંતકરણની શુદ્ધિ, જ્ઞાન અને યોગને વિશે દ્રઢ નિષ્ઠા, સાત્વિક દાન, ઇન્દ્રિયો પર કાબુ, યજ્ઞ, વેદ અભ્યાસ અને તપ, ચિત્તની સરળતા, અહિંસા, સત્ય, ક્રોધનો અભાવ, વાસના સહિત કર્મફળનો ત્યાગ, મનની શાંતિ, ચાડી ન કરવી, પ્રાણીઓ પર દયા, વિષયોની કામનાઓનો અભાવ, મૃદુતા, લજ્જા, અચંચળતા, તેજ, ક્ષમા, ધૈર્ય, શરીર અને મનની પવિત્રતા, કોઈ પ્રત્યે શત્રુભાવ ન રાખવો અને અભિમાનનો ત્યાગ, આ છવ્વીસ ગુણો હે અર્જુન દેવી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં ઉત્પાદન થાય છે. હે અર્જુન, દંભ, ગર્વ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ ગુણો અસુરી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં ઉત્પાદન થાય છે. આ શ્લોક ચોથો હોય. હવે શ્લોક પાંચમાનું, દેવી સંપત્તિ મોક્ષ આપનારી છે અને અસુરી સંપત્તિ બંધનમાં નાખનારી મનાઈ છે. પણ હે પાંડવ, તું દેવી સંપત્તિ લઈને જન્મ્યો છે, માટે શોક ન કર. હવે શ્લોક છઠ્ઠામાં, આ લોકમાં દેવી તથા અસુરી એમ બે પ્રકારની પ્રાણીઓની સૃષ્ટિ છે. હે પાર્થ, તેમાં દેવી સંપત્તિ વિસ્તારથી કહી. હવે હું અસુરી સૃષ્ટિ વિશે તું મારી પાસે તે સાંભળ. હવે અસુરી સંપત્તિ વૃત્તિવાળો મનુષ્ય પ્રવૃત્તિ શું છે અને નિવૃત્તિ શું છે અને શું કરવું યોગ્ય અને શું ન કરવું યોગ્યને જાણતો નથી. તેઓમાં પવિત્રતા, સદાચાર કે સત્ય પાલન હોતા નથી. આ શ્લોક સાતમાનું હતું. હવે આઠમો શ્લોક, તેઓ કહે છે કે આ જગત અસત્ય, આધાર વિનાનું અને ઈશ્વર વિનાનું છે. કેવળ સ્ત્રી પુરુષના સંયોગથી જ સવાય તે ઉત્પાદન થયેલું છે. તેથી કેવળ વિષયો ભોગવવા સિવાય તેનો બીજો સો હેતુ હોય. હવે શ્લોક નવમો, આવા અભિપ્રાયને સ્વીકારીને નષ્ટ થયેલા વિવેકવાળા તે અલ્પબુદ્ધિના લોકો એ પ્રમાણેની દ્રષ્ટિ પકડીને ઘોર કર્મો કરતા જગતના શત્રુઓ બની તેનો નાશ કરવા માટે જ મચ્યા રહે છે. હવે શ્લોક દસમો. દંભ, અભિમાન અને મદથી ભરાયેલા તે લોકો પૂરી ન કરી શકાય એવી કામનાઓના આશ્રય લઈ મોહથી ખોટા આગ્રહો પકડીને ખોટા પાપાચરણમાં પ્રવૃત્ત રહે છે. હવે શ્લોક અગિયારમો. દુનિયાના પ્રલય સુધી અથવા પોતાના મરણ સુધી જેનો અંત જ ન આવે એવી અમાપ ચિતાનો આશરો લઈ તેઓ કામ અને ભોગમાં જ પોતાનું સર્વસ્વ છે એ માનીને તેમાં જ તત્પર રહે છે. શ્લોક બારમો. સેંકડો આશાઓ રૂપી પાસાઓથી બંધાયેલા તથા કામ ક્રોધમાં પરાયણ રહેનારા તેઓ વિષયો ભોગો માટે અન્યાયથી ધનના ઢગલા એકઠા કરવાનો પ્રયત્ન કરે છે. અન્યાયથી તો અન્યાયનું ધન ભેળું થાય એમાં પછી મોહશોક જ થાય, વ્યસન ફેશન જ વધી જાય. તો તેઓ વિચારે છે કે આજે મેં આ મેળવ્યું અને હવે આ મનોરથ સફળ કરીશ, આટલું ધન તો મારી પાસે છે અને ફરી આટલું મેળવીશ. આ શત્રુ, હવે શ્લોક ચૌદમો. આ શત્રુને મેં માર્યો, બીજાઓને પણ હું મારીશ. હું મોટો ઈશ્વરીયવાળો છું, હું ભોગ ભોગવનાર છું, હું જ પ્રતિષ્ઠાવાળો છું, હું જ બળવાન છું, હું જ સુખી છું. હવે શ્લોક પંદર ને સોળ બે ભેળાય. હું જ ધનિક છું, હું કુટુંબ કબીલાવાળો છું, હું નાત જાતવાળો છું, હું કુળવાળો કુળવાન છું, મારા જેવો બીજો કોણ છે? હું યજ્ઞ કરીશ, હું જ દાન દઈશ, હું જ મોજ શોખ કરીશ. હું આ રીતે અજ્ઞાનથી મોહિત થયેલા, અનેક પ્રકારે ભ્રમિત ચિત્તવાળા અને મોહજાળથી ઘેરાયેલા, કામ ભોગમાં અત્યંત આસક્ત થયેલા તે અસુરી લોકો અપવિત્ર નરકમાં પડે છે. શ્લોક સત્તરમો. પોતાના મનમાં પોતાને શ્રેષ્ઠ અને મહાન માનનારા ઘમંડી પુરુષો ધન અને માનના મદમાં છકેલા થઈને દંભથી શાસ્ત્ર વિધિ રહિત માત્ર નામના જ યજ્ઞોથી જ મને પૂજે છે.
શ્લોક અઢારમો. અહંકાર, બળ, ગર્વ, કામ તથા ક્રોધનો આશ્રય લઈ લોકોને વેર કરનારા તેઓ પોતાના તથા બીજાના દેહમાં એક રૂપે એવા મારો એટલે ભગવાનનો જ વેર કરે છે. શ્લોક ઓગણીસમો. તેવા ઈર્ષાળુ અને ક્રૂર અને પાપી નરાધમને ભગવાન આ સંસારમાં વારવાર અસુરી યોનિમાં જ નાખે છે. હે અર્જુન, આ અસુરી યોનિને, શ્લોક વીસમો. હે અર્જુન, અસુરી યોનિને પામેલા તે મૂઢ મૂર્ખ લોકો પરમાત્માને નહીં પામીને એ જન્મો જન્મ તેથી પણ વધારે અધમ ગતિને પામે છે, એટલે વધારે પાપ ગતિને પામે છે. કામ, ક્રોધ તથા લોભ એ આત્માનો નાશ કરનારું અર્થા અર્થાત તેને અધોગતિમાં લઈ જનારું આ ત્રણ પ્રકારનું નરક દ્વાર છે, માટે એ ત્રણેયને તું તજી દેવા જોઈએ. આ શ્લોક એકવીસમો હતો. હવે શ્લોક બાવીસમો. હે અર્જુન, આ ત્રણ પ્રકારના નરકના દ્વાર મુક્ત થયેલો મનુષ્ય પોતાનું કલ્યાણ થાય તેવા કર્મ કરે છે અને તેથી તે પરમ ગતિ પામે છે. હવે શ્લોક ત્રેવીસમો. જે મનુષ્ય શાસ્ત્ર વિધિ છોડી દઈને પોતાની ઈચ્છા મુજબ મનમાન્યું આચરણ કરે છે તે નથી સિદ્ધિ પામતો કે નથી સુખ કે પરમ ગતિને પામતો. ને હાલમાં માણસો બધા જ શાસ્ત્ર વિધિ છોડી ને પોતાની મનમરજી સરના બધા મતલબ કે આચરણ કરેલા, કોઈ પણ પ્રકારના રીત રિવાજ, લગ્ન પ્રસંગ અમને અમારે પસંદ પડે એમાં જ અમે કરશું. તેથી હવે આ શ્લોક છ ચોવીસમો. તેથી કરવા યોગ્ય અને ન કરવા યોગ્યનો નિર્ણય કરવામાં તારે માટે શાસ્ત્ર જ પ્રમાણ છે. માટે શાસ્ત્રે જે કર્મો કરવાનું વિધાન કહેલું હોય તે જાણી તારે કર્મ કરવું એ જ યોગ્ય છે. આ ગીતા કહેરા કે ભાઈ શાસ્ત્રમાં લખેલું હોય એ પ્રમાણે કરો તો યોગ્ય ગણાય, બાકી શાસ્ત્રમાં નથી લખ્યું અને પોતાની મનમરજી પડે એ મતલબ પ્રોગ્રામ કરે રહ્યા ને તેમાં કોઈ મા બાપ ગમે એવી ભલામણ દે તો માનવું જ નથી. તો એ એક તત્વજ્ઞાનની સમજણ નથી, એને કારણે કે પોતાનો આત્મા શું એ આ સંસારમાં પોતાનો આત્મા આ બધાથી મતલબ મોટો છે. ખરેખર છવ્વીસ તત્વમાં પરમાત્મા સમાન સૃષ્ટિમાં કોઈ મોટું નથી, પણ બીજે નંબર આત્મા મોટો છે. સંસારની ચોવીસ તત્વો છે એ જડ વસ્તુ એને આત્મા અને પરમાત્મા ચેતન. આત્મા અને પરમાત્મા બે ચેતને. સંસારની અંદરમાં પરમાત્મા પરમાત્માનો આત્મા જે છે ને એ સૌથી મોટો હોય. પરમાત્મા તો બધાથી મોટા છે, પણ સંસારની અંદર આત્મા મોટો છે. તો જ્યાં સુધી એ સમજણ નથી ત્યાં સુધી આપણે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ગણપતિ, હનુમાન વગેરેને મોટા માનીએ છીએ. અરે એ તો ભગવાનની વિભૂતિઓ. ગીતાના દસમા અધ્યાયના મતલબ કે જે છે ને અઢારથી કરીને બેતાલીસમાં વાંચો તો અત્યારે તત્વજ્ઞાની મૂર્તિ પૂજા છોડે તે પરમાત્માને પામે છે, તે તમે સાંભળો. જો એક સમયે મૈત્રિક કૈલાસ પર્વત પર ગયા અને ત્યાં જઈને મહાદેવને તેમણે પૂછ્યું કે મને પરમ તત્વનું જ્ઞાન કહો. મહાદેવ બોલ્યા, શરીર એ દેવાલય મંદિર છે અને તેમાં જીવ એ કેવળ પરમાત્મા છે. આથી અજ્ઞાન છોડી દેવું અને એ પરમાત્મા હું જ છું એમ સમજી તેની પૂજા કરવી. પહેલું કે જીવ અને પરમાત્મામાં ભેદ ન જોવો એ જ્ઞાન છે અને મનને વિષયોમાંથી છૂટું કરવું તે ધ્યાન છે. મનનો મળનો ત્યાગ કરવો એ સ્નાન છે અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખવી એ પવિત્રતા છે. બીજું, ભગવાન રૂપ અમૃત પીવું અને દેહ ટકી રહે એટલું ખાવું. પોતે એકલા થઈ ઈર્ષા વિનાના એકાંત સ્થાનમાં રહેવું. એ બુદ્ધિમાન મનુષ્ય આ પ્રમાણે કરીને મુક્તિને પામે છે. માતા પિતાના મળથી બનેલા શરીરને જન્મ મરણના સુખ દુઃખ થાય છે. પાના નંબર આ ચોસઠમાં પુરાવો છે. શ્લોક હવે આ સાતમું કે મળમૂત્રની દુર્ગંધી સુધી તો માટી અને જળ વગેરેથી થાય છે, એ તો લૌકિક સુધી છે. ખરી સુધી તો હું અને મારું વગેરેને છોડવાથી જ થાય છે. વાસનાનો નાશથી જ જ્ઞાનની માટી અને વૈરાગરૂપી જળ વડે સાચી પવિત્રતા થાય છે. જે જન્મ મરણના બે સૂતક લાગ્યા છે તો સંધ્યા કેવી રીતે કરીએ? તેરમું કે હૃદયમાં ચેતનરૂપી સૂર્ય ઉગતો એ નથી કે તે આથમતો એ નથી. અહીં બધું જ એક જ છે અને બીજું કાંઈ છે જ નહીં. તો સમાધિમાં જીવ અને પરમાત્મા એકપણાનું જ્ઞાન થવું એ જ સંન્યાસ કહેવાય છે. જેણે શરીરની મમતા છોડી દીધી છે તેને જ સંન્યાસનો અધિકાર છે. જે મનુષ્ય પૈસા વગેરેની લાલચથી સંન્યાસ લે છે તે બંને બાજુથી ભ્રષ્ટ થઈને તે મુક્તિ પામતો જ નથી. તત્વનો વિચાર ઉત્તમ છે, શાસ્ત્રનો વિચાર મધ્યમ છે, મંત્રોની સાધના અધમ છે અને તીર્થો વગેરેમાં ફોકટ ફરવા જેવું જ્યાં ત્યાં તે પાપમાં પાપ છે. ચીતરેલા ફળથી પેટ ભરાતું નથી તેમ ખરા અનુભવ વિના મૂર્ખ લોકોને ભગવાનનો આનંદ વ્યર્થ છે. મૂર્તિની પૂજાથી ફરી જન્મવું પડે છે. ફરી જન્મવું ના હોય તો એવી બહારની પૂજા છોડી પોતાના આત્માના આત્માની હૃદયમાં પૂજા કરો. તે જ મનુષ્ય સ્થિર અવસ્થાથી પરમાત્માને પામે છે, એમાં શંકા નથી. આ મૈત્રી ઉપનિષદ પાના નંબર તોતેરનો પુરાવો છે. તો જ્યાં સુધી આપણે ખરેખર તત્વનું જ્ઞાન સમજાણું નથી ત્યાં સુધી આ આપણે મતલબ કે માયાના પાખંડમાં જ રહીએ છીએ. પણ જ્યારે પરમાત્માનું જ્ઞાન સમજાય છે ત્યારે મતલબ કે જે છે ને આપણો આત્માને આ સંસારમાં બધાને મોટો સમજવાનો છે અને ટોટલ જે છે સંસારની તમામ વસ્તુ નાની સમજવાની છે. તો જ્યાં સુધી તે નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યોની વચ્ચે મારી પ્રાર્થનાને સાંભળી મારા પર કૃપા કરી અને જીવતો મનુષ્ય આવી નિરાકાર પ્રભુના દર્શન કરાવ્યા, તે જ્ઞાન અમોએ અમારા સર્વ કુટુંબોને અપાવ્યું. તે પરમાત્માએ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજુ બીજા દેવી દેવતાની સ્પર્ધામાં જવાનું છોડતા જ નથી. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે, તેમાંથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, જે આ ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા. જે નાકે બંને બાજુ શ્વાસ આવે છે તેને સૂક્ષ્મણા ખુલ્લી કહેવાય. ને સૂક્ષ્મણા ખુલ્લી હોય ત્યારે મતલબ ભક્તિમાં મન લાગે છે, ને જો સૂક્ષ્મણા ખુલ્લી હોય બહાર જાઓ તો તમારું અપમાન થાય છે. તો જ્ઞાન માટેનું ધ્યાન કરવું ત્યારે નામ મંત્ર કે રૂપને જોવું નથી. જો નામ રૂપ જોશો તો તેવા તરંગો બનશે, પણ આપણે શુદ્ધ શ્વાસને સ્વારે આપણા શરીરમાંથી ચેતન આત્માના તરંગ બનાવવા છે ત્યારે તે ઓજસ વડે આભા મંડળનું કવચ બને છે. જો નામ, મંત્ર કે રૂપ જોશું તો તરંગો તેવા બનશે, તો એ નવા જન્મ માટે તૈયારી કરવી પડશે એવા તરંગોની. પણ આપણે શુદ્ધ શ્વાસના તરંગો બનાવશું તો ચેતન આત્માના તરંગો વડે આપણે પરમાત્માને મળશું. તો નિરાકાર પ્રભુએ જે પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત નિરાકારી મંડળ, ઇન્ડીકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેર નગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.